સ્પર્શ બાળકોની હોસ્પિટલ.
અમે ગામ કેરાડાથી આવીએ છીએ. અત્યારે હાલમાં અમે ગામ કેરાડા, તાલુકો વાંકાનેર. અમે વાડીએ ગયા હતા, પાછળથી ફોન આવ્યો એટલે અમે અમારા મારો બાબો દીક્ષિત, એને ખૂબ જ ટાઈટને તાવ ચડ્યો. ત્યાંથી અમે દવા લેવા આવ્યા ચિરાગ સાહેબની અહીંયા. ચિરાગ સાહેબની અહીંયા દવા લેવા આવતા અમે અહીંયા રિપોર્ટ, સાહેબ કે રિપોર્ટ કરવો પડશે. રિપોર્ટ કર્યો એટલે અમે રિપોર્ટ આવ્યો એટલે સાહેબે કીધું કે આમાં સફેદ કણ બહુ ઝાઝા આવે છે. કે મેં કીધું, સાહેબ કેટલા આવે? તો કે પાંત્રીસ હજાર આવે છે. આ તો મારાથી નહીં થાય, તમે હું તમને લખી દઉં, મોરબી અહીંયા તમે જાઓ. એટલે સાહેબને કીધું કે સાહેબ લખી દો. પછી અમને લખી દીધું એટલે મોરબી અમે સ્પર્શ દવાખાનું રહ્યું ને અહીંયા આવ્યા,
First Partner Hospital.
સ્પર્શ બાળકોની હોસ્પિટલ. અહીંયા આવીને સાહેબ હારે અમે અહીંયા સાહેબને અમે બોલાયા એટલે અહીંયા ગયા. એટલે સાહેબે તપાસ કર્યું. સાહેબ તપાસ કરતા કે આ થોડોક રિપોર્ટ કરવો પડશે, ગંભીર પરિસ્થિતિ તો કે છે. ત્યાંનો રિપોર્ટ જોયો એટલે પછી સાહેબે બીજા રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટ કરતા રિપોર્ટ કરતા બીજો લોહીનો ચેપ બહુ જ વધારે આવ્યો. આ તો હતો જ પાંત્રીસ હજાર ને લોહીનો ચેપ ત્રણસો ને ઓગણપચાસ આવ્યો. એટલે સાહેબે અમને પાછા રિપોર્ટ આવતા પાછો અમને કીધું કે તમે અહીંયા આવો, અને એને કીધું અમને કે ઓલો રિપોર્ટ તો પાંત્રીસ હજાર હતો જ, આ એનાથી ને ખૂબ જ ગંભીર પરિસ્થિતિનો રિપોર્ટ છે કે, અને આ રિપોર્ટ તો સિરિયસ કેસ કેવો હોય ને તો કહી શકાય, એટલે કે બહુ જ પરિસ્થિતિ ખરાબ છે અને બાળકને એડમિટ કરવો પડશે. એટલે સાહેબને અમે હાથ પગ જોડીને કીધું કે સાહેબ, અમારા બાળકને કોઈ રીતે તમે સાજો કરો. તો સાહેબ કે કોઈ વાંધો નહીં, અમે દાખલ કરીએ છીએ, અમે અમારી બનતી કોશિશ કરીએ છીએ. તો સાહેબે એડમિટ કરીને દાખલ કર્યો. પછી સાહેબે અને સ્ટાફે સાહેબે એની રીતે જે લખી દીધું એ સ્ટાફે એની રીતે દવા દેતા ગયા અને અમારા બાળકની સારવાર કરતા રહ્યા. બે ત્રણ દિવસ સારવાર ખૂબ કરી અને આજ મેં પાંચમો દિવસ છે. પાંચમો દિવસ આવતા અને પાછો કે સાહેબ કે હાલો રિપોર્ટ કરવો પડશે આપણે, કેવું સારું થયું કે ન થયું. પછી આજે પાછો રિપોર્ટ કરાયો. રિપોર્ટ કરાવતા ખૂબ જ સાહેબે મને બોલાયો કે આવો. પછી હું અહીંયા ગયો, જઈને જોયું ને તો સાહેબે મને કીધું કે આ તો બહુ જ રિપોર્ટ સારો આવ્યો છે કે, અને આ રિપોર્ટ કે હા આટલો તો કે અમારી મેં મારી જિંદગીમાં આવો રિપોર્ટ કે સારો થતા મેં નથી જોયો કે. સાહેબે કે અમને એમ કીધું કે તમારા બાળકનું ભાગ્ય બહુ સારું છે કે રિપોર્ટ સારો આવ્યો કે. પણ સાહેબે જ્યારે ધ્યાન દીધું ને ત્યારે રિપોર્ટ સારો આવ્યો, નકર આ રિપોર્ટ સારો આવે નહીં. અમને તો એવું જ હતું કે અમે અમારા બાળકને ખોઈ બેસશું, પણ આ સાહેબે બહુ જ ધ્યાન દીધી અને ખૂબ જ મહેનત કરી છે, એના લીધે આ રિપોર્ટ સારો આવ્યો છે. ડૉક્ટર મનીષ સાકરિયા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન દઉં છું કે આવીને આવી સેવા કરતા રહીએ.
સ્પર્શ બાળકોની હોસ્પિટલ, પહેલા માળે, Sadguru shopping centre, Shanala road, Morbi. Phone number zero two eight double two double two five double six five. Emergency helpline number nine five seven four one four double three five two.